નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુજરાતમાં ભૂકંપના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં ભૂકંપના પાંચ ઝોન છે અને તેમાં સૌથી ખતરનાક પાંચમા ઝોનમાં ગુજરાતનું કચ્છ પણ આવે છે. કચ્છમાં છેલ્લા એક અઠવાડિયામાં ભૂકંપના ત્રણ આંચકા આવ્યા હતા. તેમાં પણ 18 એપ્રિલે ગુરુવારે આવેલો ભૂકંપનો આંચકો 3.7ની તીવ્રતાનો હતો. જ્યારે આજે શુક્રવારે પણ બપોરે 2 વાગ્યાની આસપાસ રાજકોટ નજીક આવેલા સાપર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ધરતી ધ્રુજી હતી. આંચકાની તીવ્રતા 2.9ની માપવામાં આવી છે. સાપર અને આસપાસના વિસ્તારમાં આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. રાજકોટની ભાગોળે આવેલ સાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સાપર, વેરાવળ અને આસપાસના વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થઈ હોવાનું સામે આવ્યું છે. આ ભૂકંપના આંચકાની તીવ્રતા 2.9ની માપવામાં આવી હતી. બપોરે 2 વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજકોટથી 16 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.